કચ્છ જિલ્લામાં સમયાંતરે ભૂકંપો આવતા રહે છે, તો જાણીએ કચ્છ જિલ્લાના ભૂકંપનો ઇતિહાસ અને ભૂગોળ શું છે. કચ્છમાં 13 જેટલા ભૂકંપના ફોલ્ટ એક્ટિવ છે, તેમ છતાં આપણે ભૂકંપને ગંભીરતાથી લેતા નથી. ખૂબ જ મોટું નુકસાન થશે. ગેરકાયદેસર બાંધકામો ખૂબ જ મોટું નુકસાન કરે તેવી ભીતિ વચ્ચે સરકારી તંત્રોની બેદરકારી કચ્છના લોકોના જીવ પર જોખમ ઊભું કરે છે. કચ્છ અને હોનારતોનો ચોલી દામનનો સાથ છે, તેથી જનતામાં ભૂકંપ અંગે જાગૃતિ અને શિક્ષણ ખૂબ જ જરૂરી બન્યું છે.
આજે આપણે સ્કૂલ લેવલ ઉપર ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ ભણીએ છીએ. મારું કહેવું એમ છે કે હોનારતોનો પણ અભ્યાસ છે એ બાળકને ખબર પડવી જોઈએ નાનપણમાં જ.
બિલકુલ અભ્યાસ હોવું જ જોઈએ.
તો આપણે સ્કૂલ લેવલથી એટલીસ્ટ મતલબ થર્ડ ફોર્થ સ્ટાન્ડર્ડથી જ જો આપણે જે હઝાર્ડ છે, અથવા તો હું તો એમ કહું છું કે જીઓ સાયન્સનું અને જીઓ હઝાર્ડનું આપણે એજ્યુકેશન સ્કૂલ લેવલથી આપીએ, અને એનઈપી જે છે, નવી શિક્ષણ નીતિ છે, એમાં તો કીધેલું જ છે કે તમે એવો પણ સ્પેશિયલ પેપર ઇન્ટ્રોડ્યુસ કરી શકો છો જે તમારા એરિયાને લાગુ પડતો છે.
મેં વિચાર કરું. એરિયાને લાગુ. નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ વાવસર. અમારો હંમેશાથી પ્રયાસ રહ્યો છે કે જે લોકોના જોડાયેલા મુદ્દા હોય એની ચર્ચા કરવામાં આવે અને કચ્છ જિલ્લા માટે બહુ અગત્યનો મુદ્દો છે એટલે ભૂકંપ છે. દર અમુક વર્ષે કચ્છમાં મોટા મોટા ભૂકંપો આવતા રહે છે અને હજારોની સંખ્યામાં લોકોના મરણ થાય છે. તો એ બાબતે ચર્ચા કરવા માટે આપણી સાથે ડોક્ટર ગૌરવ ચૌહાણ જોડાયા છે. ડોક્ટર સાહેબ, સ્વાગત છે તમારું. ડોક્ટર સાહેબ, ભૂકંપ શું છે તે અમારા દર્શકોને તમે સમજાવી શકો તો ખાસ એમને જાણકારી મળી શકે.
ભૂકંપ એ નેચરલ ફિનોમિનન છે. ભૂ એટલે જમીન અને કંપ એટલે કંપન થવું, શેકિંગ થવું, અર્થનું શેકિંગ થવું, અર્થક્વેક એટલે શેકિંગ.
કંપન થાય, રાઈટ રાઈટ.
એટલે ભૂકંપ એક શું છે કે કોઈ પણ અંતરીય જે ઘટનાઓ ઘટી રહી છે પૃથ્વીની અંદર, જ્વાળામુખી પ્લેટ તરી રહી છે ભૂગર્ભની અંદર, એના કારણે કોઈ પણ ભંગાણ થાય, પથ્થરો તૂટે અને એના કારણે જે અર્થક્વેક આવે ને જે આપણે વાઇબ્રેશન અનુભવીએ એને આપણે ભૂકંપ કહીએ છીએ, બરાબર.
ભૂગર્ભની અંદર. જી, રાઈટ,
ભૂકંપ ઘણીવાર માનવ સર્જિત હોઈ શકે છે કે આપણે કોઈ પણ માઇનિંગ કરીએ, બ્લાસ્ટિંગ કરીએ, બરાબર, કે એના કારણે પણ જમીનમાં વાઇબ્રેશન પ્રોડ્યુસ થાય, ન્યુક્લિયર ટેસ્ટ કરતા હોઈએ છીએ એના કારણે પણ થાય, ઘણીવાર ભૂસ્ખલન થતું હોય છે એના કારણે.
ઓકે, હા, રાઈટ રાઈટ, થઈ શકે. એના કારણે પણ થઈ શકે, રાઈટ. હા,
તો ઘણા બધા ભૂકંપના રીઝન છે, પણ અલ્ટિમેટલી એ વાઇબ્રેશનને આપણે ભૂકંપ કહીએ છીએ. તો આજે ભૂકંપ જે છે એને એકદમ સાયન્ટિફિક લેંગ્વેજમાં સમજવા જઈએ તો એ એનર્જી રિલીઝ થાય છે પથ્થરમાંથી કોઈ પણ રીતે, નેચરલી માનવની રીતે.
રાઈટ રાઈટ,
કુકરની કેમ સીટી વાગે, પણ ભૂકંપ એક સારી બાબત છે.
રાઈટ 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 right,
ભૂકંપ આવો મતલબ કે તમે જીવતા ગ્રહ ઉપર છો, જીવે છે ગ્રહ, ધબકે છે.
right right, એના
ભૂકંપ ના આવે એનો મતલબ કે ગ્રહ ધબકતું નથી, મૃત પામે છે.
મૃત પાયે છે.
ડોક્ટર સાહેબ, કચ્છ જિલ્લો છે સૈસ્મિક ઝોન 5માં આવે છે, આપણે બધે જાણ્યું બહુ જ ડેન્જરસ વસ્તુ છે. આપણે આમ જોઈએ તો ડેન્જરસ જગ્યા ઉપર છે. તો કચ્છ જિલ્લામાં ભૂકંપના ઘણા બધા ફોલ્ટ એક્ટિવ છે. તમે અમારા દર્શકોને વિગત આપી શકતો કે કયા કયા ફોલ્ટ કેવી રીતે એક્ટિવ છે?
ભૂકંપ જેમ વાત કરી કે એનર્જી રિલીઝ થાય, પણ એનર્જી ક્યાંથી રિલીઝ થાય? ક્યાંક ભંગાણ થાય, ક્યાંક તૂટે. અને ભંગાણ થાય જેનાથી પથ્થરોના ખડકની લેયર છે ઉપર નીચે થાય, અને ઉપર નીચે થાય ને જે તિરાડના એલોંગ ઉપર નીચે થાય એને આપણે ફોલ્ટ કહીએ.
ફોલ્ટ.
ફોલ્ટ એટલે હંમેશા એટલું કે ભૂકંપ હંમેશા ફોલ્ટ ઉપર આવે. તો કચ્છની વાત કરીએ તો ઘણા બધા ફોલ્ટ છે કચ્છની અંદર. હવે ફોલ્ટ બેસિકલી ફોલ્ટ હોવો એટલે ભૂકંપ આવે જરૂર નથી, બરાબર? પૃથ્વીની આયુષ્ય 4600 કરોડ વર્ષ છે. કેટલી? આ 4600 કરોડ વર્ષની અંદર પથ્થરો બન્યા, કેટલી બધી વાર ભૂકંપ આવ્યા, ફોલ્ટ બન્યા, ફોલ્ડ બન્યા, વળી ગયા, ગૂંચવાઈ ગયા, એવા બધા પથ્થરો થાય. તો ભૂકંપ એવા જ ફોલ્ટમાં આવે જે ફોલ્ટ એક્ટિવ છે. જેમ કે રાજસ્થાનના પથ્થરોની વાત કરીએ તો રાજસ્થાનના પથ્થરો તો 3000 મિલિયન યર્સ, 3300 કરોડ વર્ષ જૂના છે, પણ ત્યાં ભૂકંપ નથી આવતા, કારણ કે એમાં ફોલ્ટ છે પણ ફોલ્ટ એક્ટિવ નથી.
કરોડ વર્ષ
કચ્છની વાત કરીએ તો કચ્છના ફોલ્ટ હજી હમણાં હમણાં, મતલબ છેલ્લા 20 થી 25 કરોડ વર્ષની અંદર જે ભારતનો ખંડ આફ્રિકાથી અલગ થયો અને ભારતની પ્લેટ જે છે આફ્રિકાથી અલગ થઈ અને ચાઇનાની એટલે યુરેશિયા પ્લેટ સાથે ટકરાઈ, એ વચ્ચેની જે જર્ની છે અને ત્યાં કઈ જ્વાળામુખી પર ફાટ્યા, દરિયા બન્યા, તો આ બધી પ્રક્રિયાના કારણે ઘણા બધા ફોલ્ટ બન્યા છે. ફોર્ચ્યુનેટલી એ બધે ફોલ્ટ આજે પણ એક્ટિવ છે. અગર વાત કરીએ કચ્છનો, તમે કચ્છનો મેપ ક્યારેક જોજો તો કચ્છમાં તમને શું દેખાશે કે ક્યાંક તમને રણ દેખાશે, અચાનકથી રણ ખતમ ને ડુંગર આવી ગયો, વળી પાછું આ પાછળ બની દેખાણું, પછી ડુંગર આવી ગયો, પછી દરિયો દેખાઈ ગયો.
ડુંગર આવી જાય છે, રાઈટ.
તો મતલબ કચ્છની જમીન છે હાઈલેન્ડ અને લોલેન્ડ નું મિશ્રણ છે, અચાનક બ્રેક આવે છે અને આ બધે ફોલ્ટના કારણે છે.
એટલે સાહેબ, એવું માની શકાય કે ભૂકંપ થયો અને અચાનકથી ડુંગરો બહાર આવ્યા?
હા, એટલે ભૂકંપ એમાં એવું છે કે ભૂકંપ આવે, જેમ કે 2001 નો ભૂકંપ આવ્યો તો કચ્છની જમીન આશરે 1 થી 1.25 ફૂટ જેટલી ઉપર ઉઠી ગઈ. એટલે એક જ ફોલ્ટના એલોંગ ભૂકંપથી થોડુંક થોડુંક મુવમેન્ટ થાય, ગ્રેજ્યુઅલી અપલિફ્ટ થાય. કાળો ડુંગર આજે 450 મીટર ઉપર છે, દત્ત ભગવાનનું મંદિર, અને નીચે રણ છે, બરાબર? એ બે નીચે 400 મીટરનો જો ડિફરન્સ છે તો 400 મીટર એક દિવસે નથી થઈ ગયું, ગ્રેજ્યુઅલી થયું છે, બરાબર? પણ આજે પણ થઈ રહ્યું છે, એટલે એમ કહે છે કે ફોલ્ટ એક્ટિવ છે.
પોસિબિલિટી 100 વર્ષ બાદ એ 1 ફૂટ વરી ઉપર થઈ ગયો નીચે પણ થઈ ગયો.
વરી ઉપર આવી જાય. 100 વર્ષ 100 વર્ષ, હું તો એમ કહું છું કે 10 વર્ષમાં પણ થઈ શકે છે ભૂકંપ આવે તો.
તો સાહેબ, આ કન્ડિશન તો કચ્છ માટે બહુ જ જોખમકારક કહી શકાય, કેમ કે નાના મોટા ભૂકંપ આવે છે અને ગત 2001ના ભૂકંપમાં આપણે જોયું કે 22 થી 25 હજાર લોકોના મરણ થયા. સાહેબ, હવે એ ઇતિહાસ તમે થોડો અમને સમજાવો કે છેલ્લા 100-200 વર્ષમાં કેટલા ભૂકંપ આવ્યા, કેવા નાના મોટા ભૂકંપ આવ્યા, કેમ કે 20 વર્ષ થઈ ગયા એટલે આપણા કચ્છના લોકોની જે માનસિકતા છે એનામાંથી ભૂકંપ નીકળી ગયો છે, પણ આપણે ખબર છે આવતા થોડાક વર્ષમાં ભૂકંપ આવવાનો છે. તો એના માટે તમે જૂનો ઇતિહાસ કહો તો ખ્યાલ આવે કે કેવી કેવી રીતે એ ઇતિહાસનું રિપીટેશન થયો છે અને હવે ફરીથી પણ રિપીટેશન થવાનું છે.
પહેલા તો કચ્છના ફોલ્ટની વાત કરીએ.
જી જી
તો જે ભારત પાકિસ્તાનની બોર્ડર છે, વિઘાકોટ વાળી બોર્ડર, નળાબેટ સુધી જાય છે, એ બોર્ડર ઉપર એક ફોલ્ટ છે જેને નગર પારકર ફોલ્ટ કહેવાય છે. નગર પારકર.
નગર પારકર, હા.
બરાબર. એના પછી જે કાળા ડુંગર, પછી ધોળાવીરા અને બેલા મવાણાથી થઈને એક ફોલ્ટ જાય છે, એને આઇલેન્ડ બેલ્ટ ફોલ્ટ કહેવાય છે. અને એ જ ફોલ્ટને થોડાક વેસ્ટમાં આપણે એક્સટેન્ડ કરીએ તો એ અલ્લાહબંધ ફોલ્ટ તરફ જઈ રહ્યો છે. બરાબર. પછી થોડાક સાઉથમાં આવીએ તો ગાંગટા અને ગેડી વાળો જે રસ્તો છે એને ગેડી ફોલ્ટ કહેવાય છે. બરાબર. એનાથી પાછા સાઉથમાં આવીએ તો જે માયથી કરી માય ગામ છે, આધોઈ છે, થી કરીને છેક માલડક બેટ સુધી જાય છે, એને વાગડ ફોલ્ટ કહેવામાં આવે છે, સાઉથ વાગડ ફોલ્ટ કહેવામાં આવે છે.
આધોઈ.
પછી ભચાઉથી કરી અને જે ભચાઉથી જુરાથી કરીને દિયોદરથી કરીને છેક ગુનેરી સુધી જાય છે, એને કચ્છ મેનલેન્ડ ફોલ્ટ કહેવાય છે. પછી છેક ગુનેરીથી પાછો કરી અને વિગોરીથી જે દેસલપર સુધી આવે છે એને વિગોરી ફોલ્ટ કહેવાય છે. પછી એક દેસલપરથી કરીને રત્નાલ સાપેડા સુધી એને કટોરી ફોલ્ટ કહેવાય છે. બરાબર. અને એક નાયરા નદી છે, બહુ જ કોઠારાવાળા રસ્તા ઉપર છે, એને નાયરા ફોલ્ટ, બહુ એક્ટિવ ફોલ્ટ છે. તો આ બધે કચ્છના ફોલ્ટ છે જે આજના સમયમાં પણ એક્ટિવ છે, જેમાં આજના જમાનામાં પણ ભૂકંપ આવે છે. છેલ્લા 200 વર્ષની વાત કરીએ, 200ની, હું છેલ્લા 5000 વર્ષની વાત કરીશ, કારણ કે ભૂકંપ તો વર્ષોથી આવે છે કચ્છમાં.
આપણી મેમરી 200 વર્ષ.
આપણી મેમરી 200 અને 5000 વર્ષની પકડો, ધોળાવીરાનો યુગ પકડી લે તો 5000 વર્ષથી અત્યાર સુધી ઘણા બધા ભૂકંપને ઓળખવામાં આવ્યા છે. ધોળાવીરામાં પણ તમે જાઓ તો ધોળાવીરા ઉપર અમુક રિસર્ચ આર્ટિકલ છે કે ધોળાવીરા જે કન્સ્ટ્રક્શન છે એ ટિલ્ટ થઈ જવા, તૂટી ફૂટી જવા, એ ભૂકંપના નિશાન ત્યાં બતાવવા મળે છે.
બરાબર. એને ભૂકંપ ઝેલેલો છે.
ઝેલેલો છે. અને ધોળાવીરાનું તમે કન્સ્ટ્રક્શન જોવો, ધોળાવીરામાં લોકો આજથી 5500 વર્ષ પહેલા ત્યાં આવેલા. એ લોકોએ દિવાલ બનાવી અને દિવાલને ધીમે ધીમે જાડી કરતા ગયા. એવું નહીં કે 5000 વર્ષ સુધી એવી દિવાલ હતી. એ લોકોએ ભૂકંપ જોયા અને એનો મરમ્મત કરી અને એવું કહેવામાં આવે છે કે 5 થી વધારે વાર એને રિપેર કરવામાં આવી છે એની વોલને. બરાબર. તો એ એક નિશાન છે. પછી જે છેલ્લો યુગ ધોળાવીરાના, જે એકદમ અપડેટ લોકો જેને એડવાન્સ મેચ્યોર્ડ હડપ્પન કહેવામાં આવે છે, મોડર્ન હડપ્પન કહેવામાં આવે છે, તો એ 3500 વર્ષ પહેલા ત્યાં લેટેસ્ટ સેટલમેન્ટ હતું. અને તમે ધોળાવીરામાં ઉપર જશો ને એ મતલબ યંગેસ્ટ ઇવેન્ટ જોવા, તો ત્યાં તમને ભૂંગા જોવા મળશે.
એનો મતલબ ભૂંગા એક અર્થક્વેક પ્રૂફ સ્ટ્રક્ચર છે.
ટોપ ઉપર છે ભૂંગા.
એ લોકોએ 3500 વર્ષ પહેલા ભૂંગા બનાવી નાખ્યા હતા. એ લોકોને ખ્યાલ હતી કે આ ભૂંગાથી ભૂકંપથી બચી શકાય છે, બરાબર?
કે ભૂકંપ આવશે, રાઈટ.
તો છેલ્લા ત્યારથી કરીને આજ સુધી અને છેલ્લા 200 વર્ષની જે હોટ પીરિયડ આપણે કહીએ છીએ, અલ્હાબાદનો ભૂકંપ છેલ્લો જોયો આપણે 8 મેગ્નિટ્યુડનો, બરાબર?
એના 1819માં.
ત્યારે પણ એવું કહેવામાં આવે છે કે 2 થી 2,500 લોકો કચ્છની જે એ એરિયામાં એક્સપાયર થયા હતા. ત્યારની તમે વસ્તી ગણો અને અત્યારની વીસી તો એ કાંઈ ન કહેવાય. ત્યારે ઘણા લોકો એક્સપાયર થયા હતા.
બરોબર છે, વધારે થતા, સાચી આજની ગણતરી 2 લાખ લોકો થઈ શકે.
અને આ તો ભગવાનની મહેરબાની કે 2001 નો ભૂકંપ સવારના આવેલો, મેક્સિમમ લોકો ગ્રાઉન્ડમાં હતા.
હમ હમ હમ
જો આને આ વસ્તુ અલ્હાબાદનો ભૂકંપ રાતના સાંજના 6:30 7 વાગે આવેલો, ત્યારે તો 7 વાગે સુઈ ગયા હતા લોકો, બરાબર?
હમ સુઈ જાય રાત.
તો એવી જ કન્ડિશનમાં આપણે કચ્છમાં આવ્યો તો હજી આપણે મોટા નુકસાન કરી શકત. અને બીજું એવું હતું કે જે 2001ના ભૂકંપમાં આટલું બધું જે વિનાશ થયો એનું એક મોટું કારણ એ હતું કે અર્થક્વેક પ્રૂફ સ્ટ્રક્ચર નતા.
હમ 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 બાંધકામો,
આજે મને યાદ છે કે હું ત્યારે સાતમાં હતો, બરાબર?
સ્કૂલ.
ત્યારે આપણા ઘર મને યાદ છે કે બહુ તો આપણે એક આડી લગાવી દેતા, આડી ઉપર નરિયા લગાવી દેતા અને બે દિવાલ ઊભી કરી દેતા, કોઈ કોલમ બીમ કાંઈ નહીં.
હમ હમ બરોબર, કોઈ નતા, બરોબર.
એટલે જૂના સ્ટ્રક્ચર છે એ બધે જ ડિસ્ટ્રોય થઈ ગયા જે તે સમયે.
હમ હમ
પણ ગ્રેજ્યુઅલી જે બિલ્ડિંગ બાયલોસ, તમને ખ્યાલ હોય તો 71 ભૂકંપ પણ હતો જ્યારે જુરણમાંથી જવાહરનગર બન્યું, બરાબર?
હા, રાઈટ રાઈટ.
એ ટાઈમે બિલ્ડિંગ બાયલોસ બનાવ્યા છે, બિલ્ડિંગ બાયલોસ, બિલ્ડિંગ બનાવવાના નિયમ બન્યા છે અને એ one of the best in the world બન્યા છે.
હમ હમ
પણ એ 71ના બિલ્ડિંગ બાયલોસ ને જો નિયમ પ્રમાણે જો કન્સ્ટ્રક્શન થયું હોત તો મે બી આપણે એટલું નુકસાન નથી
હમ 2001માં કમસે કમ હવે મૃત્યુઆંક તો ઓછો કરી શક્યા.
ઓછો કરી શક્યા. પણ 2001 પછી જે નવા જે રૂલ્સ અને રેગ્યુલેશન ફોલો થઈ રહ્યા છે કે હોરિઝોન્ટલ કોલમ કરવા, હવે જો ભૂકંપ 2001 જેવો આવે તો એટલું મોટું નુકસાન થવાની શક્યતા બહુ ઓછી છે.
હમ હમ બહુ ઓછી રહે છે. સાહેબ, ભુજની વાત કરીએ તો ભુજની નજીકથી કતરોલ ફોલ્ટ જ એક્ટિવ છે અને સૌથી મોટો ફોલ્ટ જાય છે.
જાય છે.
એ સાહેબ ભુજને કેટલો નુકસાન કરી શકે જો એ ફોલ્ટ જ પર્ટિક્યુલર એક્ટિવ થાય?
કટોરી હિલ ફોલ્ટ ઉપર રિસર્ચ થયું છે તો છેલ્લો મોટો ભૂકંપ આ ફોલ્ટ ઉપર 3 થી 3,500 વર્ષ પહેલા આવેલો, મોટો ભૂકંપ આવેલો.
જી. હમ હમ હમ
અને ભુજનું તમે નિર્માણ જુઓ તો અગર 2001 પહેલાની જ વાત કરીએ,
હમ હમ
આપણે એમ કહીએ છીએ કે લોકો જ્યાં પાણી હોય ત્યાં જ આવે, બરાબર?
હમ ત્યાં જ વસવાટ.
વસવાટ કરે. હમીરસર તો બનાવેલું છે. અને ભુજ જે જૂનું આટલું દૂર હતું, જે જુબેલીથી બાજુ હતું, જુબેલી આ બાજુ કાંઈ નતું, બરાબર?
બરોબર છે, રાઈટ.
પહેલાની વાત કરું છું, ગામતરની વાત કરું છું.
ગામતળની વાત કરી.
રાજા મહારાજાના ટાઈમમાં પણ. અને બીજી વસ્તુ કહું કે ભુજમાં જે પાણી મળે છે ને એનાથી ઘણું સારું પાણી અહીંયા મળે છે, યુનિવર્સિટીથી સાઉથમાં ટપકેશ્વરી વાળા વિસ્તારમાં કે એ બધી વિસ્તારમાં મળે છે.
કેમ કે વરસાદનો કેચમેન્ટ એરિયો એ જ.
ના, એ નથી પ્રશ્ન. એ છે કે વરસાદનું પાણી વહી અને જાય છે ભુજ તરફ, એ પાણી ત્યાં નીચે ઉતરે છે, નીચે ઉતરીને પાછું આવે છે અહીંયા કને છે.
હમ ઓકે.
અને અહીંયા કને કટોરી ફોલ્ટ એક બેરિયર છે, એટલે બધું પાણી અહીંયા આવે. તો તમે હિસ્ટ્રીના હિસ્ટોરિકલ જે કુવા જોશો ને, હિસ્ટોરિકલ કુવા, એ બધું કટોરી ફોલ્ટ તરફ છે.
સાહેબ, એનો મતલબ એ છે કે પાણી વહીને ત્યાં જાય છે અને ત્યાંથી છણાઈને પાછું આવે છે, એટલે બેસ્ટ પાણી.
ઉતરીને બેસ્ટ પાણી છે.
બેસ્ટ પાણી આપણે
અને પાછું શું છે કે પાણી એ ફોલ્ટમાં અટકી જાય છે, એટલે અહીંયાથી સાઉથમાં મતલબ માંડવી તરફ જતું નથી, એટલે અહીંયા કને પાણી કોઈ દી ખતમ નથી થાય. ભુજમાં પાણી ખતમ થઈ જશે પણ અહીંયા મળશે.
આ વિસ્તારમાં.
તો ટપકેશ્વરી અને એવા જે કુવા, મતલબ જ્યાં પાણી આટલું બધું મળે છે, એનું એક કારણ એ પણ છે. કહેવાનો મતલબ એ છે કે પાણી આટલું બધું પુષ્કળ હોવા છતાં લોકોએ એ સમયે આ જગ્યામાં રહેવાનું ટાળ્યું, કારણ કે ફોલ્ટની નજીક હતા.
હમ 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 ફોલ્ટ.
એ લોકો ફોલ્ટને જાણતા હતા. એ લોકોને એ પણ ખબર હતી કે ફોલ્ટના કારણે પાણી અહીંયા મળશે પણ અહીંયા રહેવાની જરૂર નથી, જોખમ છે.
જોખમ, જીવ થાય.
અને એવો એક રીઝન એ પણ હોઈ શકે છે કે ત્યારે એવી આપણી પાસે ટેકનોલોજી નથી કે ભૂકંપ પ્રૂફ મકાન બનાવી શકીએ. જાપાનમાં દરરોજ ભૂકંપ આવે છે.
હા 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 સાચી વાત છે.
બરાબર. જાપાનમાં ભૂકંપ આવે છે, કેટલી મોટી બિલ્ડિંગ્સ છે અને નાનકડી બિલ્ડિંગ્સ પર છે, પણ પડતી નથી.
નથી.
એ બિલ્ડિંગ અર્થક્વેક પ્રૂફ જો કન્સ્ટ્રક્શન થાય, એના પછી જરૂરી છે કે બિલ્ડિંગનું પરફેક્ટ મેન્ટેનન્સ પણ થવું જોઈએ.
હમ હમ હમ.
બિલ્ડિંગની આયુષ્ય 20 થી 25 વર્ષની હોય છે. હવે આપણે બિલ્ડિંગ બનાવી નાખી, પછી 25મા વર્ષે જયારે એકાદું ધારી પડે ને પછી એમ કહીએ કે હવે આને રિપેર કરવાનો કોઈ મતલબ નથી.
પછી આગ લાગીને કૂવો ખોદવા જેવી વાત થાય.
કૂવો છે.
ડોક્ટર સાહેબ, ભૂકંપની સામે બીજી કઈ કઈ રીતે આપણે રક્ષણ મેળવ્યું છે? કે કેમ કે બાંધકામ ભૂકંપ કરવો પડે, માત્ર બાંધકામથી જ થઈ શકે એમ નહીં, તો કઈ રીતે આપણે રક્ષણ મેળવી શકીએ એ દર્શકોને થોડો સમજાવો તો એ આવનારી પેઢીમાં થોડું ટ્રાન્સફર થાય ને કદાચ આવનારા ભૂકંપમાં આપણે નુકસાની ઓછી કરી શકીએ.
કચ્છને અને ગુજરાતને ભૂકંપને હંમેશા માટે કબૂલ કરી લેવાનું છે.
જી, બિલકુલ બિલકુલ સાચી વાત છે.
બરાબર. આપણે કમસે કમ આ મનુષ્ય યુગ ચાલશે ને, કારણ કે જીઓલોજીનો ટાઈમ આપણે શું છે, કલયુગના અને સતયુગના ને 10-12 હજાર વર્ષ કે 2-5 હજાર વર્ષ હોય છે, પણ જીઓલોજીમાં કરોડો વર્ષ હોય છે. બરાબર. એટલે આપણા જીઓલોજીના એક સેકન્ડ નો ને એક સેકન્ડ એમાં આપણા બધા યુગ આવી ગયા.
મૂકી દે, સાચી વાત.
બરાબર. તો હવે આ યુગની અંદર ભૂકંપને આપણે સ્વીકારવાનું છે. બરાબર. એટલે ભૂકંપ સાથે રહીને, ભૂકંપને કબૂલ કરીને આપણે આગળના કામ કરવાના છે. તો સૌથી પહેલા જે વાત કરી કે એક્ટિવ ફોલ્ટ ઉપર ઘણા બધા રિસર્ચ થયા છે.
હમ હમ હમ
જેમ કે કોઈ પણ કન્સ્ટ્રક્શન એપ્રુવ કરવાનું થાય છે ત્યારે સરકારશ્રી દ્વારા એના ઓફિસર્સને થોડુંક સાયન્ટિફિક અથવા કોઈ પણ ભૂકંપ ઉપર કામ કરતા લોકોને એની કમિટીમાં રાખવા પડે કે ભાઈ, આ જગ્યાએ કરવા જઈએ છીએ કે માની લો કે હરેક વસ્તુની કમિટી બને ને, તો કોઈ સાયન્ટિસ્ટ અથવા કોઈ પણ જીઓલોજિસ્ટને ઇન્વોલ્વ કરવો જોઈએ એની કમિટીમાં.
હમ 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 સાચી વાત છે. દર્શક મિત્રો, ડોક્ટર સાહેબે બહુ સારી વાત કરી.
તમે વર્લ્ડની કોઈ પણ જગ્યાએ જાશો ને, તો જીઓલોજિસ્ટનો રોલ કન્સ્ટ્રક્શનમાં સૌથી, તમે આજે ડેમ બનાવો, ટનલ બનાવો, જીઓલોજિસ્ટ તમને કહે છે એ બનશે કે નહીં બને.
અગત્યનું છે. શું હશે એ તો જીઓલોજિસ્ટને ખબર છે.
તો આ પેલી વસ્તુ છે. બીજી વસ્તુ કે એક સાયન્સ આવ્યું છે કે site response studies, site response studies, જેની અંદર અર્થના નેચરલ વાઇબ્રેશનને રેકોર્ડ કરી અને સમજવાનો પ્રયાસ કરો. આપણી કચ્છ યુનિવર્સિટીમાં ઇન્સ્ટ્રુમેન્ટ છે જ અને અમે આના ઉપર પીએચડી પણ કરાવ્યું છે. પણ જો હરેક કન્સ્ટ્રક્શન થાય એના પહેલા સાઇટ રિસ્પોન્સ સ્ટડીઝ થાય ને, તો એનાથી આપણે ખ્યાલ પડે કે ભૂકંપ આવશે ત્યારે પર્ટિક્યુલર એ જમીન કેવું બિહેવિયર કરશે. ભૂકંપ આવે, ટાઈટ પથ્થર હોય તો એ અલગ બિહેવિયર કરે, ભૂકરીયો પથ્થર હોય તો અલગ બિહેવ કરે, કાપ હોય તો અલગ બિહેવ કરે. તો સાઇટ રિસ્પોન્સ સ્ટડીઝ થાય, સાઇટ રિસ્પોન્સ સ્ટડીઝ ઉપરથી નક્કી થાય કે અહીંયા પર કયા પ્રકારનું બાંધકામ કરવું જોઈએ.
બાંધકામ
તો સાઇટ રિસ્પોન્સ સ્ટડીઝ જરૂરી છે.
બહુ જ અગત્યના
પેલી વસ્તુ તો એક્ટિવ ફોલ્ટ પાસ થાય તો, ફોલ્ટ હોય તો ફોલ્ટની ઉપર બેઠા છીએ કે નીચે બેઠા છીએ તો, સાઇટ રિસ્પોન્સ સ્ટડીઝ થાય તો, ઓફકોર્સ આર્કિટેક્ટ અને સિવિલ એન્જિનિયર્સ દ્વારા અર્થક્વેક પ્રૂફ સ્ટ્રક્ચર બનવાનું, જેમ કે જનરલ હોસ્પિટલ એક માર્વલ છે આપણું, બરાબર, જે અર્થક્વેક રેઝિસ્ટન્ટ સ્ટ્રક્ચર છે. તો મેક્સિમમ જ્યાં કને બહુ બધા લોકો જાય છે, સ્કૂલ્સ, કોલેજ, સરકારી જગ્યાઓ, એટલીસ્ટ એ બધી જગ્યાઓ તો અર્થક્વેક પ્રૂફ હોય.
બિલકુલ સાચી વાત છે.
બરાબર? તો કારણ કે મેક્સિમમ લોકોની ગેધરિંગ ત્યાં હોઈ શકે છે.
ત્યાં હોય, જ્યાં વધારે લોકો ભેગા થાય ત્યાં વધારે.
અને જે પોતાના ઘર બનાવીએ છીએ એ ઘરની અંદર બિલ્ડિંગ બાયલોઝ જે પણ સરકારશ્રીના અને સ્ટાન્ડર્ડ નિયમ છે એને એક્સેપ્ટ કરીને બનાવવામાં આવે. મેક્સિમમ બિલ્ડિંગ, હું એમ કહું છું કે 10 નહીં, 20 માળની બનાવો, પણ અર્થક્વેક પ્રૂફ હોવી જોઈએ.
બિલકુલ બિલકુલ સાચી વાત.
બરાબર? અને રેગ્યુલર હર એટલીસ્ટ 5 વર્ષે એ બિલ્ડિંગનું ઓડિટ થવું જોઈએ. બેંકનું કેમ ઓડિટ કરાવીએ છીએ આપણે? બિલ્ડિંગ ઓડિટ થવું જોઈએ. અને બિલ્ડિંગમાં અગર કોઈ પણ, કારણ કે બિલ્ડિંગની અંદર એક ક્રેક થાય એટલે એનો કોલમ બીમ હોય, એમાં જો તમે પાણી જાય એટલે એ સડે, એટલે પછી થઈ જાય. એટલે બિલ્ડિંગનું ઓડિટ થાય ને થોડું ઘણું મરમ્મત થઈ જાય તો માની લો કે 10 લાખની બિલ્ડિંગ છે, એનું 10,000 રૂપિયા મરમ્મત થતું હોય તો શું કામ એને પડવા દઈએ આપણે?
એ કરી લેવું જોઈએ, નહીતર એ 10 લાખની બિલ્ડિંગ જ્યારે પડશે ત્યારે ખૂબ જ મોટું
હા, એ બિલ્ડિંગ પડશે અને જાનહાનિ પણ થશે. તો આ બધી વસ્તુની જરૂર છે.
ડોક્ટર સાહેબ, સિક્કાની બીજી બાજુ એ છે કે ભુજમાં આજની તારીખ પણ ઘણી બધી બહુમંઝિલા ઇમારતો છે, ખૂબ જ જોખમકારક છે, ભૂકંપની પહેલેની બનેલી છે, એટલે સ્વાભાવિક છે એ સ્ટ્રક્ચર સેફ સ્ટ્રક્ચર નહીં હોય. ઘણી બધી ફરિયાદો, રાજકારણ એની જગ્યાએ છે, પણ એ નુકસાન કરતા તો છે જ, એ આપ માને છો. એનામાં તમે શું અમને ગાઈડ કરી શકો અથવા દર્શક મિત્રોને અભિપ્રાય આપી શકો કે એનામાં શું કરવું અને શું ન કરવું?
જે બિલ્ડિંગ ભૂકંપમાં નથી પડી, એનો મતલબ કે જે તે સમયે એનું કન્સ્ટ્રક્શન બહુ સારું હતું. એ વસ્તુ thanks to that engineer, architect, બરાબર? પણ હવે જે બિલ્ડિંગ ભૂકંપ જોઈ ચૂકી છે એ વીક છે, એ પણ હકીકત છે. તો એના માટે આખી બિલ્ડિંગનું સિવિલ એન્જિનિયર અને આર્કિટેક્ટ દ્વારા સર્વે કરાવવો જોઈએ. જરૂર પડે તો એની મરમ્મત કરાવવી જોઈએ અને જો એમ લાગે કે બહુ જ જોખમી છે તો એને ઇમિડિયેટલી એના એટલીસ્ટ ઉપરના ઘણા બધા માળ છે એને રિમૂવ કરી અને જે પણ સ્ટેબલ છે કન્સ્ટ્રક્શન એને જ પ્રિઝર્વ રાખવું જોઈએ.
દર્શક મિત્રો, સૌથી અઘરો પ્રશ્ન એ છે કે જે ઓથોરિટીને આનું કામ કરવાનું છે, ભુજ એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી, એને જે નિયમના ફોલો કરવાના હોય છે એ ક્યાંક ને ક્યાંક નિયમ ફોલો નથી કરતા. ક્યાંક રાજકારણ એનામાં આવે છે, ક્યાંક પૈસાનું રાજકારણ એનામાં આવે છે. પરિણામ સ્વરૂપે જે ખોટા બાંધકામો પાસ થઈ જાય છે અથવા ખોટા બાંધકામો નિયમ વિરુદ્ધના છે, એ અંતે નુકસાન મને અને તમને જ કરવાના છે. હવે ડોક્ટર સાહેબ, આ તો આપણે વાત કરી, આ થયું છે, પણ હવે આવનારા વર્ષોમાં ભૂકંપ આવશે તો એનામાં આપણે આવનારી પેઢીને કઈ રીતે ભૂકંપથી બચી શકે, એના માટે આપણે શું શું કરી શકીએ?
હમણાં જેમ ભારત પાકિસ્તાનની વચ્ચે આ સ્ટ્રેસ આવ્યો, બરાબર, અને આપણે મોક ડ્રીલ કરી. હું તો એમ કહું છું કે હર 3 મહિને આખા ગુજરાતની અંદર આવી મોક ડ્રીલ થવી જોઈએ ભૂકંપની. બીજી વસ્તુ છે કે આજે આપણે સ્કૂલ લેવલ ઉપર ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ ભણીએ છીએ. મારું કહેવું એમ છે કે હોનારતોનું પણ અભ્યાસ છે એ બાળકને ખબર પડવી જોઈએ નાનપણમાં જ.
અભ્યાસ હોવું જ
તમે વિચાર કરો કે 2001ના ભૂકંપમાં એક ક્યાંક ને ક્યાંક અભાવ હતો એજ્યુકેશનનો, જેથી કરી અને અંજારની 400 રેલીમાં શિક્ષકે એમ કીધું કે આ તો પાકિસ્તાને બોમ્બ ફોડ્યો હશે તો આપણે બધા ઊંધા સુઈ જઈએ. એને છોકરાનું સારું ઈચ્છ્યું હતું.
198 છોકરા બિચારા.
હા, એને એમ હતું કે હું ભાઈ મારા છોકરાઓને બચાવી લઉં, પણ એને ખબર જ નથી કે આ ભૂકંપ છે.
બિલકુલ સાહેબ.
બરાબર, તો આપણે સ્કૂલ લેવલથી એટલીસ્ટ મતલબ થર્ડ ફોર્થ સ્ટાન્ડર્ડથી જ જો આપણે જે હઝાર્ડ છે અથવા તો હું તો એમ કહું છું કે જીઓ સાયન્સનું અને જીઓ હઝાર્ડનું આપણે એજ્યુકેશન સ્કૂલ લેવલથી આપીએ અને એનઈપી જે છે, નવી શિક્ષણ નીતિ છે, એમાં તો કીધેલું જ છે કે તમે એવો પણ સ્પેશિયલ પેપર ઇન્ટ્રોડ્યુસ કરી શકો છો જે તમારા એરિયાને લાગુ પડતો છે.
પડતો હોય, બિલકુલ.
હવે આપણા કચ્છમાં ભૂકંપથી મોટો લાગુ પડતો વિષય કોઈ જ ન શકે.
કોઈ જ નથી, સાચી વાત છે.
બરાબર. તો કચ્છ છે એને એક વસ્તુ યાદ રાખવાની જરૂર છે કે ભૂકંપ, સુનામી, દુષ્કાળ, વાવાઝોડા, સ્ટોર્મ, આ બધી વસ્તુ આપણે ઘરના જ છે આપણા.
વાવાઝોડા, દુષ્કાળ. એટલે સ્વાભાવિક છે બધે બધે માટે આપણી પાસે.
તો જે ઘરના હોય, આપણે કેમ ઘરમાં વ્યક્તિ હોય ને વિચારો અલગ અલગ હોય તો બધાને સમજવા જરૂરી છે, એમ આ આપણા બધા ઘરના મેમ્બર, આને સમજવા જરૂરી છે કે આ થાય તો શું કરવાનું, આ કેવી રીતે થાય છે, ક્યાંથી થાય છે, આ થાય તો શું કરવાનું.
બિલકુલ જરૂરી.
તો આપણે સ્કૂલમાં કરવું જોઈએ. અને બીજી બહુ જ મહત્વની વસ્તુ છે કે આપણી પાસે જેમ એનઆઈડીએમ છે, નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે, એમ આપણી પાસે જીઆઈડીએમ છે, ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ. અમારી યુનિવર્સિટી સાથે એમઓયુ સાઇન કર્યું અને અમે અમુક તાલીમ પણ કરી હતી ઓનલાઈન કોરોના ટાઈમમાં. અમે જે આપણે કંથકોટ ગામ છે એ ગામનું થોડુંક મેપિંગ પણ કર્યું હતું અને એના એમઓયુ અંતર્ગત અમે પ્રયાસ કરવા જઈ રહ્યા છીએ. પણ હું તો એમ કહું છું કે ગામે ગામે આને કેમ્પ કરી અને ગામમાં રહેતી મમ્મી દીકરીઓ, મતલબ લેડીસોને આપણે તૈયાર કરીએ, કારણ કે કોઈ પણ હોનારત થાય ને તો સૌથી વધારે લેડીઝ જ ત્યાં હોય છે. ઘરમાં.
ઘરની અંદર.
એ પછી હું એમ નથી કહેતો કે જીઓ હઝાર્ડ, હું એમ કહું છું કે કોઈને એટેક આવે ને તો ભાઈ બ્રીથ આપવું કે પછી ચેસ્ટ ઉપર મતલબ જે પણ ટ્રીટમેન્ટ કરવી કે માઇનર ડ્રેસિંગ કરી દેવું, તો ત્યાંથી કરીને આ મોટી મોટી ટ્રેનિંગ છે ને, હું તો એમ કહું છું, ગામે ગામમાં સરપંચશ્રીઓને વિનંતી કરું છું આપના માધ્યમથી.
સ્કૂલમાં પણ એવી ટ્રેનિંગ.
આવી ટ્રેનિંગ થાય અને બહેનો અને હાઉસ વાઈફને તમે ટ્રેન કરો, બરાબર? જો આટલું હશે ને તો હું એમ કહું છું કે કદાચ હું કુકમાનો છું, મારા કુકમા ગામમાં થશે ને, ભુજ આવવાની 50% લોકોની જરૂર નહીં પડે.
ન પડે, સાચી વાત છે.
ઓમાં એની એટલી દવા આમાં જ થઈ જશે અને ડેફિનેટલી આ કરવાની જરૂર છે.
ડિસેન્ટ્રલાઇઝ થઈ જાય. ડોક્ટર સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે વાત કરવા માટે. તો દર્શક મિત્રો, કચ્છનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં ભૂકંપ આવતો જ રહ્યો છે અને એ ભૂકંપના ઇતિહાસથી કરીને આપણે ભૂકંપથી કઈ રીતે બચી શકીએ એના તમામ ઉપાયો ડોક્ટર સાહેબે કીધા. હું પણ ભૂકંપ ઝેલી ચૂક્યો છું, એટલે અમને પણ ખબર છે કે કઈ રીતે એનામાં નુકસાની થતી હોય છે. હવે આપણે ભૂકંપ થયો એ જોયા કરવા કરતા એનામાં આપણે શું કરી શકીએ, કેમ કે આવતીકાલે મારો અને તમારો પણ વારો આવે છે. મને એક બહુ જ સારી શાયરી યાદ આવે છે, "जलते घर को देखने वालों, फूस का छप्पर आपका है, आग के पीछे तेज हवा है, आगे मुकद्दर आपका है, उसके कत्ल पे मैं भी चुप था, मेरा नंबर अब आया है, मेरे कत्ल पर तुम भी चुप हो, अगला नंबर आपका है।" નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.